તાજેતરમાં જ વડોદરામાં માનવ સર્જિત પૂરે ભયંકર તારાજી સર્જી છે. લોકો પોતાની ઘરવખરીથી માંડીને ધંધા રોજગાર બધું જ ગુમાવી ચૂક્યા છે. બાળકોની શૈક્ષણિક સામગ્રી તેમજ રેશન કાર્ડ, આધાર કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો પણ લોકોના નષ્ટ થયા છે. કેટલાક લોકોએ પોતાના સ્વજનો પણ ગુમાવ્યા છે. લોકો બેહાલ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. એવા સમયે સરકાર દ્વારા યુદ્ધના ધોરણે જે કામગીરી થવી જોઈએ તેમાં ઉણપ સર્જાઈ છે. કેશડોલ અને સહાયની રકમ ખૂબ જ નજીવી છે. ઘણા વિસ્તારોમાં તો હજી પણ સર્વે કરવામાં આવ્યો નથી અને ના તો કેશડોલ ચૂકવાઈ છે. ઘણી જગ્યાઓએ ડ્રેનેજનું પાણી પીવાના પાણીમાં મિક્સ થઈ રહ્યું છે. થોડા દિવસો પહેલાં જ તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ, ઝાડા ઉલટીના કેસોમાં પણ વધારો થયો છે. એક વાત સ્પષ્ટ જણાઈ આવે છે કે વડોદરાના લોકોને બેવડો માર સહન કરવો પડ્યો છે. એક તરફ વરસાદી પાણીનો ભરાવો અને બીજી તરફ વિશ્વામિત્રી નદીમાં પૂરને કારણે લોકોને લાખો કરોડોનું નુકસાન થયું છે. વરસાદી પાણીનો નિકાલ અને પૂરની વ્યવસ્થાનું આયોજન ખૂબ જ જરૂરી બન્યું છે. હવે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અમે નીચેની માંગણીઓ કરી રહ્યા છે. વડોદરાને તાત્કાલિક પૂરગ્રસ્ત જાહેર કરો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા વર્ષ 2015ના જીઆરને બદલે હવે નવો જીઆર બનાવી તેના આધારે પૂરગ્રસ્તોને થયેલા નુકસાન માટે આર્થિક વળતર અને કેશ ડોલ તાત્કાલિક ચૂકવવામાં આવે.
1.5 મિનિટ.
જી નરેન્દ્રભાઈ, આવેદનપત્ર આપવા આવ્યા છો, શું?
વડોદરા નાગરિક સંઘર્ષ મંચ દ્વારા વડોદરા શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો, વડોદરા શહેરના નાગરિકોની ચિંતા કરી કમિશનરશ્રીને વડોદરા શહેરમાં જે અભૂતપૂર્વ પૂર આવ્યું, 25,000 કરોડથી જેનું વધારે નુકસાન થયું અને એ નુકસાનમાં સરકાર દ્વારા જે વળતર આપવામાં આવી રહ્યું છે એ માટે ખૂબ મોટા પ્રશ્નાર્થો છે. વિશ્વામિત્રીને કેવી રીતે રોકવી, પૂર ભવિષ્યમાં ન આવે એ વાત અલગ છે. અત્યારે પૂર વખતે પણ સરકાર અને શાસન સદંતર નિષ્ફળ નીવડ્યું હતું. એ બધી સુવિધાઓ આપવા માટે, કારણ કે સામાન્ય નાગરિકના ઘરની ઘરવખરી, એનો સામાન, એની દુકાનની અંદરનો સામાનમાં ખૂબ મોટું નુકસાન, આનો સર્વે કરીને વ્યવસ્થિત વળતર માટે એ માટેની સવિસ્તર રજૂઆત, કેશડોલની બાબતમાં પણ સવિસ્તર રજૂઆત. આ તમામ બાબતે સરકારે કોઈ પેકેજ ડિક્લેર નથી કર્યું કે પૂરગ્રસ્ત જાહેર નથી કર્યું. એની અમે વેદના વ્યક્ત કરવા માટે શહેરના તમામ નાગરિકો આવ્યા છે અને આ આવેદનપત્ર આપી એ જો સુવિધાઓ નહીં મળે તો અમે વડોદરા શહેરના નાગરિકો સાથે આંદોલન કરીશું એ પણ નિશ્ચિત છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.